મિત્રો નવનીતભાઈ ઉપર જે હુમલો થયો એના ચોવીસ કલાક પહેલા હુમલા દરમિયાન અને હુમલા બાદ અડતાલીસ કલાક દરમિયાન આરોપીઓનું વિડીયો ઉતારનારનું અને આજે ગુનાનું જે કાવતરું ઘડનાર વ્યક્તિનું અને સ્થાનિક પીઆઈ ડાંગર સાહેબનું એની કોલ ડિટેલ મંગાવવામાં આવે અને સંપૂર્ણ તપાસ કરવામાં આવે અને ગુનાનો શું મોટિવ હતો બરાબર આ બાબતે સંપૂર્ણ તપાસ જે તે જિલ્લા વડા અધિકારી દ્વારા કરવામાં આવે નમસ્કાર મિત્રો હું છું સીઓ બારિયા ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ મિત્રો આજે રવિવારનો સમય હતો અને ઓફિસ પર આવીને મારા મોબાઈલ પર સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડિયો ક્લિપ જોઈ તો આ વિડિયોમાં જ્યારે આ તમામ આરોપીઓ છે તેમનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરી અને ગુનાવાળી જગ્યાએ જ્યારે લઈ જાય છે બરાબર ત્યારે આજે તમામ આરોપીઓ પોલીસ વાનની બહાર ઉતરે છે ત્યારે લંગડાતા લંગડાતા અને માંડ માંડ ચાલતા હોય એવો

શું પોલીસ કોઈના કહેવાથી આવું કરે છે કે કોઈનાથી ડરે છે તો આ સંપૂર્ણ શંકા નિપજાવે છે અને જે તે સમયે તપાસ કરનાર અધિકારી ડીવી ડાંગર સાહેબે પોતાની ફરિયાદમાં બીએનએસ ની કલમ એકસઠ ગુનાહિત કાવતરો અને એકસો નવ મારી નાખવાના પ્રયાસોની કલમ કેમ દાખલ ન કરી આ બાબતે તમામ આરોપીઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કેમ ન કરી બરાબર આ તમામ શંકા નિપજાવે છે અને હાલ પોલીસ અધિકારી પોલીસ અધિકારી દ્વારા જિલ્લા વડા દ્વારા આ ફરજ પર બેદરકારી કરે દાખવાલ દાખવા બદલ ફરજ પર મોકૂફ કેમ નથી કરવામાં આવેલ બરાબર આ સંપૂર્ણ શંકા નિપજાવે છે અને ગુનામાં વપરાયેલી જે બંને ફોર હતી તેની નંબર પ્લેટ વગરની ગાડીઓ હતી ગાડીમાંથી હથિયાર લઈને નીકળે છે અને આ તમામ આ જે ફોર માલિકો કોણ છે આમની પણ તપાસ કરવામાં આવેલ નથી એની પૂછપરછ પણ કરવામાં આવેલ નથી અને આ સંપૂર્ણ ગુનાહિત કાવતરું હતું તો આ ફરિયાદમાં બાંધછોડ કેમ કરવામાં આવી અને પૂરતી તપાસ કેમ નથી કરવામાં આવેલી અને આ પૂરતી તપાસ બાબતે ડીવાયએસપી રેવાબા ઝાલાએ આ ડાયરાના કલાકાર માયાભાઈ આહિરના સુપુત્ર જયરાજભાઈ આહિરની ક્લીન ચીટ કેમ આપી દેવામાં આવી શું આ ખરેખર શું સૂચવે છે બરાબર આ ભાવનગરના જિલ્લા વડા આજ દિન સુધી કેમ ચૂપ છે અને કેમ સંપૂર્ણ તપાસ કરવામાં નથી આવી આ તો એવું થયું ને કે નાના ભાઈને તપાસ મોટા ભાઈને આપી આ ઘી રડે તો થાળીમાં જ રડાય આવું જ લાગે છે તો ખરેખર કાયદો છે તે નાનાથી નાના વ્યક્તિ અને મોટામાં મોટા વ્યક્તિ સુધી એક સમાન છે ભારતના દરેક વ્યક્તિને ન્યાય મળવો જોઈએ સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને નવનીતભાઈ અને પરિવારને આ બાબતે ન્યાય મળે તેવી ન્યાય પ્રશાસન અને પોલીસ વિભાગને હું સંપૂર્ણ આ વિડીયો મારફતે કહેવા માંગુ છું અને ખરેખર

આ તમામ શંકા નીપજાવે છે અને હાલ પોલીસ અધિકારી પોલીસ અધિકારી દ્વારા જિલ્લા વડા દ્વારા આ ફરજ પર બેદરકારી દાખવા બદલ ફરજ પર કેમ નથી કરવામાં આવેલ બરાબર આ સંપૂર્ણ શંકા નિપજાવે છે અને ગુનામાં વપરાયેલી જે બંને ફોર વ્હીલો હતી તેની નંબર પ્લેટ વગરની ગાડીઓ હતી ગાડીમાંથી હથિયાર લઈને નીકળે છે અને આ તમામ આ ફોર વ્હીલર ના માલિકો કોણ છે આમની પણ તપાસ કરવામાં આવેલ નથી એની પૂછપરછ પણ કરવામાં આવેલ નથી આના સંપૂર્ણ ગુનાહિત કાવતરું હતું તો આ ફરિયાદમાં બાંધછોડ કેમ કરવામાં આવી અને પૂરતી તપાસ કેમ નથી કરવામાં આવેલી અને આ પૂરતી તપાસ બાબતે ડીવાયએસપી રેવાબા જાલાએ આ ડાયરાના કલાકાર માયાભાઈ આહિરના સુપુત્ર જયરાજભાઈ આહિરની ક્લીન ચીટ કેમ આપી દેવામાં આવી શું આ ખરેખર શું સૂચવે છે બરાબર આ ભાવનગરના જિલ્લા વડા મોટામાં મોટા વ્યક્તિ સુધી એક સમાન છે ભારતના દરેક વ્યક્તિને ન્યાય મળવું જોઈએ સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને નવનીતભાઈ અને પરિવાર ને આ બાબતે ન્યાય મળે તેવી ન્યાય પ્રશાસન અને પોલીસ વિભાગ ને હું સંપૂર્ણ આ વિડીયો મારફતે કહેવા માંગુ છું અને ખરેખર નિષ્ફળ રીતે તપાસ કરી હોય તો સ્પેશિયલ ટીમ બનાવવામાં આવે અને ખરેખર સત્ય બહાર લાવવું જોઈએ એવી મારી માંગ છે ભારત માતા કી જય હસ્તુ